હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે આપણે બનાવીશું બે પડવાળી રોટલી, જે રસ સાથે ખાવામાં આવતી હોય છે અને એને બનાવવું ખૂબ જ સરળ છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. એટલા માટે એક કપ જેટલો લોટ લીધો છે. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતે જ બાંધવાનો છે. ઘઉંનો લીધો છે, એની અંદર થોડુંક મીઠું એડ કરીશું અને હવે આપણે લોટ બાંધીશું. થોડું મોણ નાખીશું, એટલે કે તેલ લગભગ એક ચમચી જેટલું જ એડ કરીશું, આપણે વધારે એડ નહીં કરીએ. તો હવે આપણે તેલ એડ કર્યા પછી લોટને એકવાર મિક્સ કરી લઈએ. જો તમારે તેલ અને મીઠું ના એડ કરવું હોય તો ઓપ્શનલ છે, ના એડ કરતા. આ રીતે સરસ મિક્સ કરી લો અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધતા જઈશું. તો હવે આપણે થોડું થોડું જ પાણી એડ કરીશું, એકદમ સામટું એડ નથી કરવાનું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને સરસ લોટને મસળીને બાંધી લો. જે પહેલાં જ કહ્યું એમ કે જે રીતે આપણે રોટલીનો ફુલકા રોટલીનો લોટ બાંધીએ એ જ રીતનો બાંધવાનો છે. તો હું આ રીતે થોડું થોડું પાણી લઈને બધો લોટને બાંધી લઈશ. તો તમે જોઈ શકશો કે લોટ આપણો સરસ બંધાવા માંડ્યો છે. તો આ રીતે હવે આપણે વધારે પાણી એડ નહીં કરવાનું અને આ રીતે સરસ એને મસળીને આખો લોટ સરસ રીતે બાંધીને તૈયાર કરી લઈએ. લોટ આ રીતે સરસ બંધાઈ જાય પછી આપણે થોડુંક તેલ લગાડી દઈશું ઉપર, લગભગ અડધી ચમચી એટલું જેટલું, અને એને સરસ આપણે તેલને લગાડી દઈએ લોટની અંદર. અને હવે આને આપણે રેસ્ટ આપવાનો છે. તો હવે એને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ સુધીને રહેવા દઈશું. પછી આપણે પડવાળી રોટલી બનાવીશું. પંદર મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ સરસ પંદર મિનિટ પછી સરસ થઈ ગયો છે. ફરીથી એકવાર એને મસળી લઈએ આ રીતે. હવે મેં તેલ લીધું છે અને કોરો લોટ લીધો છે. તો સૌથી પહેલાં આપણે એકદમ નાના નાના લુવા લેવાના છે, કેમ કે આપણે પડવાળી રોટલી બનાવવાની છે. તો એકદમ નાના લુવા લેવાના છે. તો બે બનાવવાના છે, બે સરખા બનાવવાના છે. પૂરી કરતાં થોડાક મોટા બનાવીશું, જે રીતે હું તમને વિડીયોમાં બતાવું છું. તો આ રીતે બનાવી લો બે લુવા. તો આ રીતે તમે જોઈ શકશો કે બે આપણે બનાવી લેવાના છે. તો હવે આપણે એની અંદર તેલ લગાવવાનું છે. પહેલાં તો તેલ લીધું છે. આ રીતે આપણે એક લુવામાં તેલ લગાડીશું. સેમ રીતે આપણે બીજા લુવાની ઉપર પણ આ રીતે ચોપડી દેવાનું છે. તો આ રીતે લગાડી દેવાનું છે અને હવે આપણે એની ઉપર કોરો લોટ લગાવવાનો છે. તમે જોઈ શકશો કે આ રીતે આપણે લગાવી દેવાનું છે બંને બાજુ એક સાઈડમાં. અને હવે આપણે બંનેને પ્રેસ કરી લેવાનું છે સરખી રીતે. તો આ રીતે પ્રેસ કરી લો અને હવે આપણે એની ઉપર ઉપર કોરો લોટ લગાડીશું. તો આ રીતે કોરા લોટની અંદર ફરીથી એને અંદર એડ કરી દો, જેથી આપણને વણવામાં ઇઝી પડે. આ રીતે લગાવી દેવાનું છે.
તો આ રીતે તમે જોઈ શકશો કે મેં તૈયાર કરી લીધું છે. તો હવે આપણે એકદમ હલકા હાથે એને ગોલ ગોલ વણવાની છે અને એકદમ પાતળી વણવાની છે. ફુલકા રોટલી બનાવીએ એ રીતની જ વણવાની છે. તમે જોઈ શકશો કે આ રીતે એકદમ સરસ ઇઝીથી વણાઈ જાય છે અને જે બંને લેયર છે એ પણ ચોંટી ગયા છે. એટલે આ રીતે સરસ એને આખી ગોલ જેટલી બને એટલી પતલી બનાવજો, જેથી ખાવામાં ખૂબ જ મજા આવે. પડવાળી રોટલી થોડી પતલી જ હોય છે. તો આ રીતે સરસ એને મોટી કરી લો. તમે જોઈ શકશો કે મેં સરસ બધી બાજુથી વણી લીધી છે, કોઈ કિનારી જાડી ના રહી જાય, એટલે એને સરસ રીતે પતલી કરીને આ રીતે મોટી વણી લો. તો આપણી આ રોટલી સરસ વણી ગઈ છે. તમે જોઈ શકશો કે સરસ પતલી વણાઈ ગઈ છે. તો હવે આપણે શેકી લઈએ અને એ જ રીતે બીજી રોટલી પણ વણવા માંડવાની છે જોડે જોડે. તો મેં તવીને ગરમ કરવા મૂકી દીધી છે. ગરમ થઈ જાય એટલે આપણે એડ કરીશું. તવી ઉપર થોડી થોડી આ રીતે પડવા માંડે છાંટ તો આપણે ફેરવી દેવાની છે અને બહુ વધારે પડતી આપણે નથી થવા દેવાની, થોડી કોરી કોરી શેકવાની છે. તો આ રીતે નીચેની શેકાઈ જાય થોડી આ રીતે. તો હવે એને રૂમાલની મદદથી આ રીતે એને દબાવીને શેકી લો. તમે ચાહો તો તેલ લગાવીને પણ શેકી શકો છો. બધાના ઘરમાં અલગ રીતે ખાવામાં આવે છે એટલા માટે. તો આ રીતે નીચેની પણ શેકાઈ ગઈ છે. તો હવે જો આ રીતે થોડુંક આ રીતે દબાવી દો, જેથી આપણને ઇઝીથી એ ખુલી જાય, અને ના ખુલે તો કિનારી આગળ થોડું ચપ્પુની મદદથી લગાડી દો, જેથી એ ઇઝીથી ખુલી જાય. તો તમે જોઈ શકશો કે એકદમ સરળ રીતે આ ઓપન થઈ ગઈ છે. તો આ રીતે આપણા લેયર ઓપન કરી લેવાના છે. તમે જોઈ શકશો કે બંને લેયર અલગ થઈ ગયા છે અને એકદમ સરસ આપણી રોટલી બની છે. તો એની ઉપર આપણે ઘી લગાડવાનું છે અને હવે બંને બાજુ આપણે ચોપડી લઈશું. તો આ રીતે હું બંને રોટલીની અંદર લગાડી દઈશ. ઘી લગાડ્યા પછી આપણે એને ફોલ્ડ કરી દેવાની છે આ રીતે, અને હવે આપણે રોટલીના ડબ્બામાં મૂકી દેવાની છે અને ઢાંકી દેવાનું છે, જેથી એ ગરમ ને ગરમ રહે અને બધી રોટલીને આ રીતે બનાવી લેવાની છે. તો આ આપણી પડવાળી રોટલી બનીને તૈયાર છે. તમે એને રસ સાથે સર્વ કરી શકો છો. તો રેસીપી પસંદ આવી હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. Gujarati Kitchen ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.